ભાઈ ભાઈ.
કોતરવાડાનો ઠાકોર
માં
પરવીન વેલા એ મહેમાનો
મામા મામા
કોને વગર કોઈ નથી એ મહેમાનો.
સાચું ભાઈ, ફોન ચાલુ નથી કોઈ.
અલ્યા ગરધણીઓ એ ઠાકોરો
એ બાજુ એક નહીં લેવાના પપ્પાના લેવાના.
મામા
મારા શિકોતરના ભગવાન કે છે એ ભા કે પુણ્ય વગર કોઈ નથી.
હા હાચું.
અન તમારું પુણ્ય વલ્યું અને તમારું દુઃખ દૂર જો ભાઈ, આવું વેળાએ માતા કહું છું.
શટલ તો દર્શન.
એટલે પાપથી શેટા રહેજો, કીધું એમ દારૂ મોતથી શેટા રહેજો.
હમ
આ ગુવાડીએ મેં માતાએ હોર રાશિ છે ને વખો મટાડ્યો છે ને કુદાડો વળવા જો વિરમ મારું નોમ માતા ના કેવરાય.
ભરોસો મળે.
આવા મારા દેવના પ્રભુ કે છે વેલા ભોળા
ભલો બોલે ભાઈ.
જુગા મહેમાન મજા એક દાડો કુવાય શિયો ને તમારા રખડતી હતી પાલનપુરની બજારામ વર વીતી જતા અને બળતરાવું મટતી નથી.
માં
મેં માતાએ મેળ પાડી આલ્યો અને મટી ગયો. તમારું પાટણવાડાનું ગામ છે વેલા ભોળા.
ખરો ભાઈ.
અન પાટણવાડાનો વેલા ભાઈ મેં માતાએ તમારું કામ કર્યું પાટણવાડે રહીને.
હાસુ માં.
એટલે ભનમાં રેજો આવું કઈ જોશું મારા શિકોતરના પ્રભુ આવું કે છે.
ભલો બોલે ભાઈ.
પંચવાળું રૂપિયા તો આયા જાશે, રૂપિયા તો મોણાને જોડવાના છે, રૂપિયા મોણા નથી જોડતો વિરમ વેળાલે માતા એમ કહું છું.
હમ ખરો માં.
ખરું ખોટું પણ ધર્મથી ટુકડા રહેજો, પૂનથી ભાઈ ભાગ
ખરો ભાઈ.
રાહુલ
રાખજો પૂનમાં.
હા તો પાર પાડી ગયો.
આવા મારા દેવના પ્રભુ કે છે વેલા ભણા.
ઉતાર દે લે તો આવડે એમ મેં એમ ખાલી પકડી દે
ભાઈ ભલો બોલે ભાઈ. હજાર હાથ એના
એ પંચવાળું મજા ખમા
વેલા બાનો
મામા અમદાવાદ નો માર્ગ ચાલવાનો છે માં.
ભાવા મજા હું વેળાની માતા કુસુમ પેપરાલ વાવેસરની માતા છું.
મળી મળી.
લે વેણ આવશે મારા સિકોતરના પ્રભુ વેણ કરશે.
હા બે પકડો હાથમાં.
આ બધી યા આ બાજુ
ભાવા તેને આલ્યું ભાઈ લ્યો વેણ બને મારા સિકોતરના પ્રભુ તો
મેલો.
મારવા ના લીધો
કદાચ વેલા ભાઈ વીસ કરવા છે અને તમારું તો અઢારી વેરાવા જો મારું નામ માતા ના કેવરાય.
મળી. માં અઢાર છે.
અઢારી નહીં વેરાવા જો પૂરા વીસ કરવા છે.
માં પૂરા વીસ છે.
પંચવાળું તો અઢાર ત્યાંમાં કીધા છે લે પકડ વીસ આવે ને બે હાથમાં લઈને બેઠું તો અઢારે વેરાવા જો મારું નામ માતા ના કેવરાય.
હા ભાઈ હા માં વિશ્વ વિશ્વમાં પૂરા વીસ છે મારી.
કેટલા છે? હે વિરમ કેટલા છે?
પૂરા વીસ છે.
કદાચ અઢારે વેરાવા જો મારું નામ માતા ના કેવરાય.
માં વિશ્વ વિશ્વ.
એ પંચો વિશ્વનો વેણાલ્યું છે ને વી હલ્યા છે ને વી કોણે ના હાલું મારું નામ માતા ના કેવરાય.
અમદાવાદ નો માં માર્ગ ચાલવો છે.
નેહડો સીધો બેહો ઠાકો લે દૂર કે બેસ્ટ છે ગોણા તને
માઈયાથી સિદ્ધપુર ને પેપળે માં પૂર્વજ લાભ છે માં ભેગી રહે છે.
પરવીણ વેલા
માં કુવાસી છે.
હું પરસી શીખવતર છું, હું પેપરાલની માતા છું.
ભાઈ ભાઈ.
પકડ હતર બણશે મોસિકો તારાય.
માં માં
એ બંધુ વેલા પરવીન
છે હતર મળી હો.
કેટલા છે?
હતર છે મામા. તું મારો
પેલા પકડ હતર બણશે, શું બોલી હતર બણશે.
હા, પાકા બનશે હતર મળી હતર.
હે?
હા હાજર હાજર.
પ્રવીણ વેલા ભેળે શું મોરલાની માતા ગોસું.
હા, મારી જોગમાયા આપણે તો કોનો મોકલ્યું છે તારા મળી.
હા. અને
માં તને પૂછવાની માં ફરજ છે મારી.
ભેળે શું આવું વેળાએ માતા મારા છોકરા બહાર રખડતા હોય ને ઢામેલો મારો લો.
હા માં વિશ્વાસ છે. માં ભરોસો છે માં તારો.
એ બંધુ મારા સિકોતરના પ્રભુ આવું કે છે.
ભાઈ ભાઈ ભલો બોલે ભાઈ, સત્ય બોલે માં.
અમદાવાદ જવું છે અને વેલાથી અરજ કરી કે માં અમદાવાદ જવું છે.
માં માં આવું છે. ત્રણસો કિલોમીટર નો મારે ઘરમાં પૂર્વ લઈને આવવું છે, બાઈ લાવી છે.
પંચવાળું ચપટી ઉપાડતો બોલી પૂરા હતર બનશે.
ભાઈ ભાઈ હા, થઈ જાય હતર માળી.